ઓએનજીસીમાં નોકરી અપાવવાના બહાને એક પોઈન્ટ ચોર્યાસી કરોડની અડતાલીસ લોકો સાથે છેતરપિંડીના નુનામાં ફરિયાદી પોતે પણ આરોપી બન્યો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ઓએનજીસીના અંકલેશ્વર, ખંભાત સહિતના પ્લાન્ટમાં સિક્યુરિટીની નોકરીના બહાને એક દશાંશ આઠ ચાર કરોડની ઠગાઈ અડતાલીસ લોકો સાથે કરાઈ હતી. આ કેસમાં ફરિયાદી પણ આરોપી નીકળ્યો છે. અંકલેશ્વર શહેરના અમૃતકુંજ સોસાયટીમાં રહેતા ઘનશ્યામસિંહ રાજપૂત જયહિંદ સિક્યુરિટી સર્વિસ ચલાવે છે. તે અંકલેશ્વર ઓએનજીસીમાં ફિલ્ડ ઓફિસર તરીકે સીઆઈએફએસ કંપનીના કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. તેમણે ઓગસ્ત પાંડે નામના વ્યકિત સામે ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી, જેમાં ઓએનજીસી કંપનીમાં હજીરા તેમજ મહેસાણા ખાતે એક માણસ દીઠ અઢી લાખ રૂપિયા અને ખંભાત ખાતે એક માણસ દીઠ બે લાખ રૂપિયા ભરવાના છે તેમ કહી નોકરીની લાલચ આપી હતી. ફરિયાદી ગલસિંગે તેના ઓળખીતા પચાસમી વધુ લોકો પાસેથી અંદાજે એક દશાંશ આઠ ચાર કરોડની ઉઘરાણી કરી લીધી હતી. આ પૈસા ઓગસ્ત પાંડેએ લીધા હતા અને બાદમાં તે ફરાર થઈ ગયો હતો. જે અન્ય ફરિયાદી ધનશ્યામ સિંધે અંકલેશ્વર શહેર એ ડિવિઝન ખાતે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અંસત પાંડેને બિહારથી ઝડપી પાડી તપાસ હાથ ધરી હતી, જેમાં ફરિયાદી ગલસિંગ પર આરોપીઓ સાથે મળેલો હોવાની વિગતો સામે આવી હતી. જેથી પોલીસે ફરિયાદી એવા ગલસિંગ રાજપૂતની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ શરૂ કરી હતી. સમગ્ર કૌભાંડમાં સિક્યોરિટી એજન્સીના સંચાલકની શું ભૂમિકા હતી અને તેણે પોતાના સંબંધીઓ અને ઓળખીતાઓ પાસે કેવી રીતે પૈસા મેળવ્યા તે દિશામાં પણ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે